મંત્રી અધિકારીઓને લીધે આડે હાથે કામરેજ પંથકમાં ખરાબ રોડ રસ્તાઓ, ખેડૂતોને લઈ મંત્રી પ્રફુલ પાનસેરિયા અધિકારીઓ સાથે બેઠક યોજી કડક શબ્દોમાં સૂચનાઓ આપી. અઠવાડિયાના કામ ન થાય તો પરિણામ ભોગવવા તૈયાર રહેશો.
સરકારના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આજરોજ કામરેજ પંથકની મુલાકાત કરી હતી અને તેઓએ ખરાબ રોડ રસ્તાઓ સહિતના પ્રશ્નોને લઈ અધિકારીઓને તતડાવ્યા હતા. ઝડપથી કામો કરવા સૂચન કર્યા અને કામો ન થાય તો પરિણામ ભોગવવા તૈયાર રહેવા જણાવ્યા. અધિકારીઓમાં સોપો પડી ગયો હતો. કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા લોકોને પડતી હાલાકીઓને લઈ અવારનવાર અધિકારીઓ સામે બાયો ચઢાવતા હોય છે અને કડક શબ્દોમાં સૂચનાઓ આપી કામો કરાવતા હોય છે. ત્યારે આજરોજ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કામરેજ અને નવાગામ વિસ્તારની આકસ્મિક મુલાકાત કરી હતી અને કામરેજ ચાર રસ્તા નજીક કેનાલ રોડ પર બિસ્માર રસ્તાને લઈને તલાટી સહિતના અધિકારીઓએ આટે હાથ લઈને વાહન ચાલકોને રાહત થાય તે માટે તુરંત કામગીરી કરવા જણાવ્યું હતું અને સાથે હાજર સુડા વિભાગના અધિકારીઓ પણ દબાણને લઈ જરૂરી સૂચન કર્યા હતા અને અઠવાડિયામાં કામ ન થયું હોય તો પરિણામ ભોગવવા તૈયાર રહેજો તેવું પણ જણાવ્યું હતું. તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટને લઈ ઠેર ઠેર ખોદવામાં આવેલા રસ્તાઓને લઈ ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે, જેને લઈ તાપી શુદ્ધિકરણ વિભાગના અધિકારીઓને ટકોર કરી હતી.
સાહેબ, સરપ્રાઈઝ વિઝિટ છે, શું છે?
આજે કામરેજના વિવિધ રોડોના તમામ અધિકારીઓ સાથેનો મારો રાઉન્ડ છે રિપેરિંગ માટે અને લગભગ આ 2થી 3 દિવસમાં મેટલથી અમુક રોડો ના ખાડા બુરાઈ ગયા છે અને બાકીના બાકી છે. એક વીકની અંદર સંપૂર્ણપણે અમારે પૂરા કરવા માટેના ટાર્ગેટ સાથે ચાલી રહ્યા છે. આ રોડ ઉપર પણ નહેરવાળા રોડ અને જ્યાં વધુ પાણી ભરાય છે, આવનારા સમયમાં ત્યાં આરસીસી રોડ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આવનારા સમયમાં આપણે જ્યારે સાથે મળીને કામગીરી કરીએ ત્યારે આ વિસ્તારની અંદર કામરેજ નહેરવાળા રોડ અને વિસ્તારમાં 700 કરોડના ખર્ચે અમે જ્યારે તાપી શુદ્ધિકરણ કામગીરી કરી રહ્યા છીએ ત્યારે સ્વાભાવિક બધા રોડ ઉનાળામાં ખોદ્યા હતા અને એના હિસાબે ખાડા વગેરે છે, સરફેસિંગ બરોબર નથી, પરંતુ એને મેટલથી અમે લગભગ આ નહેરવાળો રોડ તો પૂર્ણ કર્યો છે અને બાકીના 6થી 7 રોડ જે મહત્ત્વના છે એક વીકની અંદર મેટલ નાખીને અમે પૂર્ણ કરીશું.
તેમજ વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓને દૂર કરવા માટે રસ્તાઓને ઝડપભેર મરામત કરવાના કાર્યને અગ્રતા ક્રમ આપવા જણાવ્યું હતું અને લોકોના પ્રશ્નો સમસ્યાઓને વાચા આપવી એ આપણી ફરજ છે, ત્યારે સંવેદનશીલ અભિગમ રાખી પ્રજાના પ્રશ્નોને ઝડપભેર નિવારવા જણાવ્યું હતું. Suresh Rathod, Hind TV news, Kamrej.